કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે બનાવશું ખૂબ જ ટેસ્ટી છાશનો મસાલો. આ છાશનો મસાલો આપણે ઘરમાંથી જ મળી રહે એવી સિમ્પલ સામગ્રીમાંથી બનાવશું. આ મસાલાને તમે આખા વર્ષ માટે સ્ટોર કરીને પણ રાખી શકો છો અને આ મસાલો છાશ સિવાય તમે સોડા, શરબત, ચાટ, સલાડ વગેરેમાં પણ ઉપયોગમાં લઈ શકો છો. તો જોઈએ મસાલાની રેસીપી. છાશનો મસાલો બનાવવા માટે એક કડાઈમાં આપણે એક વાટકી આખું જીરું લેશું. પછી જે વાટકીના માપથી જીરું લીધું છે એ જ વાટકીના માપથી આપણે એક વાટકી આખા ધાણા લેશું. બે ઇંચ જેટલો તજનો ટુકડો લેશું, એને આપણે આ રીતે ટુકડા કરીને એડ કરી દેશું. બે ચમચી જેટલા કાળા મરી લેશું. હવે આ બધી વસ્તુને ધીમા તાપે શેકવાની છે. આ બધી વસ્તુનો કલર થોડો ચેન્જ થઈ જાય અને મસાલા શેકાવાની સુગંધ સરસ આવવા લાગે ત્યાં સુધી આપણે આ મસાલાને શેકવાના છે. પછી આપણે એમાં બીજી વસ્તુ એડ કરશું. હવે આપણા મસાલા શેકાવાની સુગંધ સરસ આવવા લાગી છે અને મસાલાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ રીતે જીરું અને ધાણાનો કલર થોડો બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાના છે. હવે આપણા મસાલા સરસ શેકાઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરશું. ગેસ બંધ કર્યા પછી એક મોટી ચમચી જેટલા અજમા એડ કરશું અને આ ગરમ ગરમ મસાલામાં જ આપણે થોડીવાર આ રીતે એને ફેરવશું એટલે અજમા શેકાઈ જશે. અજમાને શેકાતા વાર નથી લાગતી એટલે આપણે એને પહેલાં એડ નહોતા કર્યા. મસાલા શેકાઈ ગયા પછી આ રીતે એડ કરશો તો પણ અજમા શેકાઈ જશે. હવે આપણે આ બધા મસાલાને ઠંડા થવા દેશું અને પછી આપણે એને મિક્સરમાં ક્રશ કરશું. મિક્સરમાં ક્રશ કરતી વખતે આપણે બીજા મસાલા પણ એડ કરશું. હવે આપણા મસાલા સરસ ઠંડા થઈ ગયા છે. મસાલાને આ રીતે સરસ બદામી કલરના થાય એવા શેકવાના છે. હવે આ બધા મસાલાને આપણે એક મિક્સર જારમાં લઈ લેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. પછી આપણે એક વાટકી સૂકવેલા ધાણા લેશું. આને કૂણી ડાળખી સહિત જ સૂકવીને લેવાના છે. જે લીલા ધાણા આવે છે એને આપણે એક દિવસ પંખા નીચે સૂકવી દેવાના, તો પણ આ રીતે સુકાઈ જશે. અને પંખા નીચે ના સૂકવવા હોય તો ઓવનમાં, માઇક્રોવેવમાં તમે બે મિનિટ માટે મૂકી દેશો તો પણ આ રીતે સુકાઈ જશે. તો એક વાટકી આપણે લીલા ધાણાને સૂકવીને લેશું. એ જ રીતે ફુદીનાના પાનને પણ સૂકવીને એક વાટકી લેશું. આ ફુદીનાના પાનને પણ આપણે ધોઈ સાફ કરી એક દિવસ પંખા નીચે રાખી દેશો તો સુકાઈ જશે, અથવા તો માઇક્રોવેવમાં બે મિનિટ રાખશો તો પણ સુકાઈ જશે. હવે આપણે આ બધી વસ્તુને મિક્સરમાં ક્રશ કરી અને ફાઇન પાવડર બનાવી લેશું.
આ રીતે મેં બધી વસ્તુને પીસી અને ફાઇન પાવડર બનાવી લીધો છે. હવે આપણે એમાં બીજી વસ્તુ એડ કરશું. અડધી વાટકી સેંધા નમક એડ કરશું. સેંધા નમકની જગ્યાએ તમે સાદા નમકનો ઉપયોગ પણ કરી શકો, પરંતુ સેંધા નમકથી ટેસ્ટ સરસ આવશે. અને અડધી વાટકી સંચર પાવડર એડ કરશું. જો તમારે સેંધા નમક ના લેવું હોય તો એની જગ્યાએ તમે સંચર પાવડરનું પ્રમાણ ડબલ કરીને લઈ શકો. આપણે અડધી વાટકી સંચર પાવડર લીધો છે, એની જગ્યાએ તમે એક વાટકી સંચર પાવડર પણ લઈ શકો. ફરીથી બધી વસ્તુને મિક્સરમાં પીસી લેશું, જેથી બરાબર મિક્સ થઈ જાય અને એકદમ સરસ ફાઇન પાવડર બની જાય. ફરીથી બધી વસ્તુને મિક્સરમાં ફેરવી અને બરાબર મિક્સ કરી લીધી છે. હવે આપણે આને સ્ટ્રેનરમાં ચાળી લેશું. આ રીતે સ્ટ્રેનરમાં ચાળી લેવાનું. જો થોડું ઘણું જાડું નીકળે તો એને ફરીથી પીસી લેવાનું. આ રીતે મેં સ્ટ્રેનરમાં બધો મસાલો ચાળી લીધો છે. આમાં જરા પણ જાડું નીકળ્યું નથી. એક વખતમાં જ સરસ ફાઇન પાવડર બની ગયો છે. જો તમારે થોડું ઘણું જાડું નીકળે તો ફરીથી પીસી લેવાનું. આપણો છાશનો મસાલો તૈયાર છે. છે ને છાશનો મસાલો ઘરે બનાવવો ખૂબ જ સહેલો. આ મસાલાને તમે એરટાઇટ બોટલમાં ભરી અને આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. આ મસાલાને તમે છાશમાં, સોડામાં, શરબતમાં, ફ્રૂટમાં, ચાટમાં વગેરેમાં ઉપયોગમાં લઈ શકો છો. તો ખૂબ જ ટેસ્ટી છાશનો મસાલો તૈયાર છે. આને તમે તમારા ટેસ્ટ પ્રમાણે છાશમાં વધારે ઓછો નાખી શકો છો. તો આપણી મસાલેદાર ટેસ્ટી છાશ પણ તૈયાર છે. મિત્રો, બજારમાં મળતા મસાલા કરતાં આ મસાલો ખૂબ જ ટેસ્ટી બનશે અને બજારમાં મળતી કિંમતના પ્રમાણમાં તમે આ મસાલો ખૂબ જ ઓછી કિંમતમાં ઘરે બનાવી શકશો. તો આ મસાલાની ટ્રાય જરૂરથી કરશો મિત્રો, અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.